DNTV, a leading local news channel of Vadodara.
વડોદરામાં ટેનીસ ટુર્નામેન્ટનું આયોજન બરોડા ટેનીસ પ્લેયર્સ એસોસિએશન સંચાલિત બીટીપીએ ટેનીસ એકેડમી અને શક્તિ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા કરવામાં આવ્યું છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ખેલાડીઓને આંશિક સહાય પણ પૂરી પાડવામાં આવી છે. એશિયન ટેનિસ ફેડરેશન દ્વારા યોજાતી આ ટુર્નામેન્ટ અંડર 16ના ખેલાડીઓ બોયઝ ગર્લ્સ માટે છે અને તેમાં ભાગ લેવા માટે સમગ્ર એશિયામાંથી ખેલાડીઓ અહીંયા ભાગ લેવા આવશે. આ ટુર્નામેન્ટમાં લગભગ 128 ખેલાડીઓ ભાગ લેશે. આ એક જ ટુર્નામેન્ટ એવી છે કે જેમાં પ્લેયર્સને હાર્યા પછી પણ વધુ મેચ રમવા મળે છે, જેને કોન્સોલેશન ડ્રો કહેવાય છે. જીતનાર ખેલાડીઓને પોઈન્ટ્સ મળે છે, જે તેમના પરફોર્મન્સને આધારિત હોય છે. તે જ પોઈન્ટના હિસાબે તેઓનું એશિયન રેન્કિંગ થાય છે. આ ટુર્નામેન્ટ રમ્યા બાદ આ ખેલાડીઓ વધુ આગળ રમવા આઈટીએફ લેવલની ટુર્નામેન્ટમાં ભાગ લેવા જાય છે. ટુર્નામેન્ટના ડાયરેક્ટર સુનિલ વ્યાસ અને ચીફ રેફરી તરીકે પ્રસાદ આપટે દ્વારા આ ટુર્નામેન્ટમાં રમતના નિયમોનું પાલન કરાય છે કે નહીં તે જોવાનું ખાસ ધ્યાન રાખશે. ખેલાડીઓ માટે ઓર્ગેનાઇઝર તરફથી તેમને કોઈ અગવડ ન પડે તેને માટે ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.
મેચીસ ચાલુ, બધી આઉટડોર અને 16મી તારીખથી મેઇન ડ્રો ની, એટલે મેઇન ઇવેન્ટ જે કહેવાય, મેઇન ડ્રો મેચીસ એ રમાશે. સ્પોન્સરશીપમાં કોઈ મળ્યું નથી. These are in house sponsor, but then બધું
To promote sports.
Tennis sports, BTPA tennis academy અને શક્તિ સ્પોર્ટ્સ ક્લબ. 28 છે. ઓ બરોડાના ગર્લ્સમાં બે છે અને બોયઝમાં ત્રણ અને ગુજરાતમાંથી એના સિવાયના હું તમને અત્યારે અમારી પાસે એનું લિસ્ટ ના આવ્યું હોય, કારણ કે એશિયન ટુર્નામેન્ટનું બધું એ લોકો જે ચીફ રેફરી આવે.
આ ટીમો નહીં પણ અંદર 120 પ્લેયર્સ આવશે ઓલ ઓવર ઇન્ડિયા અને બીજા બધા ઘણા ખરા દેશોમાંથી. અને ટુર્નામેન્ટ છે 14મી સપ્ટેમ્બરથી 20 સપ્ટેમ્બર સુધી બીટીપીએ સ્ટેડિયમ પર અને પેલી કુશ એકેડેમી પર.
કેવું આયોજન કરવામાં આવ્યું છે?
આ પહેલીવાર વડોદરા ખાતે સૌથી મોટું આયોજન છે અને આ લેવલનું મોટું આયોજન કરવા માટે બહુ સારો પ્રયત્ન કર્યો છે સુનિલભાઈએ. અને આવું આ લેવલનું ટુર્નામેન્ટ અહીંયા થાય એનાથી બહુ જ પ્રોત્સાહન મળશે અહીંના લોકલ પ્લેયર્સને.
120 ખેલાડીઓ છે, ક્યાં ક્યાંથી લોકો આવવાના છે?
ઓલ ઓવર ગુજરાતથી હશે, ઓલ ઓવર ઇન્ડિયાથી હશે, અમેરિકાથી હશે, વિયેટનામથી હશે, સિંગાપુરથી હશે, બીજી બધા ઘણા ખરા દેશોમાંથી લોકો આવશે.
કઈ તારીખે એ લોકો આવવાના છે અને કઈ રીતના એ લોકો માટે સુવિધાઓ કરવાના છે ખાસ કરીને?
એ લોકો 14 તારીખે આવશે અને 20 તારીખ સુધી અહીંયા રહેશે અને દરેક માટે દરેક જાતનું રહેવા કરવાનું બધી સુવિધાઓ આપવામાં આવશે.
તારીખ 14થી 20 સપ્ટેમ્બર દરમિયાન બીટીપીએ ટેનિસ એકેડમી અને શક્તિ સ્પોર્ટ્સ ક્લબ ખાતે એશિયન જુનિયર ટેનિસ ટુર્નામેન્ટનું આયોજન અમે લોકોએ કર્યું છે, જે વડોદરાના ઇતિહાસમાં પ્રથમ વખત આટલા હાઈ લેવલની ટુર્નામેન્ટ થઈ રહી છે, જે હજુ સુધી થઈ નથી.
કેટલી ટીમો છે અને કઈ રીતના આયોજન કરવામાં આવ્યું?
આમાં સમગ્ર ભારત સિવાય એશિયન કન્ટ્રીઝ અને અમેરિકાથી પણ પ્લેયરો પાર્ટિસિપેટ કરી રહ્યા છે, જેમ મેઇનલી વિયેતનામ, અમેરિકા, મલેશિયા અને આપણા ભારતના બધા ટોપ પ્લેયર્સ આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે.
તો વડોદરામાં પહેલી વાર હશે, વિદેશીથી આવે છે?
વડોદરામાં ફર્સ્ટ ટાઈમ આ લેવલની ટુર્નામેન્ટ થઈ છે. ઘણી નેશનલ ટુર્નામેન્ટનું આયોજન થયું છે, પણ એશિયન લેવલની ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ પહેલી વાર થઈ રહી છે.
વરસાદ પણ છે, તો કઈ રીતના આયોજન ખાસ કંઈ કરવામાં આવશે?
વરસાદ છે પણ આપણા બધા કોર્ટ ઇક્વિપ છે. વરસાદ પડે એ સમયે કદાચ મેચ ના થઈ શકે, પણ તરત જ જેમ વરસાદ પતે એમ ત્યાં આગળ એને સાફ કરવા માટે વાઇપ્સ અને રોલ આવે, જે કરવાથી લગભગ અડધો કલાકમાં કોર્ટ રમવાને લાયક થઈ જાય છે.
કેટલી ટીમો છે અને કઈ જગ્યા પર આયોજન કરવામાં આવ્યું છે?
આ ટુર્નામેન્ટની મેચિસ બીટીપીએ ટેનિસ એકેડમી અકોટા સ્ટેડિયમ અને શક્તિ સ્પોર્ટ્સ ક્લબ વાસણા રોડ ઉપર રમાવાની છે અને 128 પ્લેયર એમની ટીમો સાથે લગભગ 13મી તારીખે વડોદરા પધારશે અને 14 સપ્ટેમ્બરથી લઈને 20 સપ્ટેમ્બર સુધી અહીંયા બધી મેચિસ રમાશે.
શું નામ આપનું?